જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજે મારો જન્મદિવસ છે એટલે ભોળાનાથની આપણે એકસો આઠની માળા કરશું. જય ભોળાનાથ. મંગલકારી શિવનું નામ, નમો શિવાય નમો શિવાય. સાસુ સુખ દેનારું નામ, નમો શિવાય નમો શિવાય. વાચી ફળ દેનારું નામ, નમો શિવાય નમો શિવાય. ઋષિ મુનિ જપતા નામ, નમો શિવાય નમો શિવાય. બ્રહ્મા વિષ્ણુ ચારે નામ, નમો શિવાય નમો શિવાય. પાર્વતીના પ્યારા નાથ, નમો શિવાય નમો શિવાય. નંદી ગણેશે જપતા જાપ, નમો શિવાય નમો શિવાય. નારદ શારદ ગાતા જ્ઞાન, નમો શિવાય નમો શિવાય. તેત્રીસ કોટી દેવો જપતા જાપ, નમો શિવાય નમો શિવાય. ગાદવ ગીર ગાતા જ્ઞાન, નમો શિવાય નમો શિવાય. સાધુ સંતના પ્યારા નાથ, નમો શિવાય નમો શિવાય. ધૂન મચાવો આઠે ધામ, નમો શિવાય નમો શિવાય. વિશ્વ સકળ તારણહાર, નમો શિવાય નમો શિવાય. કૈલાસમાં ગુજ એક ના, નમો શિવાય નમો શિવાય. અણુ અણુમાં ભોલે વાસ, નમો શિવાય નમો શિવાય. શ્વાસે શ્વાસે જપો જાપ, નમો શિવાય નમો શિવાય. એમાં સમય આવે કામ, નમો શિવાય નમો શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટાનાથ, નમો શિવાય નમો શિવાય. કલ્યાણકારી એક જ નામ, નમો શિવાય નમો શિવાય. અમરનાથ અમૂલ નામ, નમો શિવાય નમો શિવાય. ભક્તો દર્શન કરવા જાય, નમો શિવાય નમો શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ, નમો શિવાય નમો શિવાય. સોમનાથ કેવાયા નાથ, નમો શિવાય નમો શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમો શિવાય નમો શિવાય. કાર્તિકેરા પ્યારા નામ, નમો શિવાય નમો શિવાય. મંગલિક જુનથી પ્રગટાનાથ, નમો શિવાય નમો શિવાય. પૂનમના મિષ્ટા દર્શન થાય, નમો શિવાય નમો શિવાય. બ્રાહ્મણી ભક્તિ સ્વીકારે ના, નમો શિવાય નમો શિવાય. સ્વંતી કરવા બિરાજનાથ, નમો શિવાય નમો શિવાય. મંગલ કાલથી પ્રગટાનાથ, નમો શિવાય નમો શિવાય. બાર વર્ષથી અમૃત ઉભરાય, નમો શિવાય નમો શિવાય. કુલમેળાનું તીર્થધામ, નમો શિવાય નમો શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ, નમો શિવાય નમો શિવાય.
મધ્યમાં છે ઓમકારનાથ, નમો શિવાય નમો શિવાય. મમલનું પ્રામ્યાના, નમો શિવાય નમો શિવાય. વિંધ્યાથી લયા તારણહાર, નમો શિવાય નમો શિવાય. પરલી ગામે બિચાર્યા નાથ, નમો શિવાય નમો શિવાય. વેજનાથનો મહિમા થાય, નમો શિવાય નમો શિવાય. દર્શન કરતા દુખડા જાય, નમો શિવાય નમો શિવાય. ડાકનોમાં બિરાજે નાથ, નમો શિવાય નમો શિવાય. ભીમરાજા સંતા કુર્તા રામ રમેશાય નમો શિવાય. ભીમના કરજો પામ્યા રામ, નમો શિવાય નમો શિવાય. અમર રાખ્યું એમનું ભીમનું નામ, નમો શિવાય નમો શિવાય. ચેતબંધુ દક્ષિણમાં ધામ, નમો શિવાય નમો શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ, નમો શિવાય નમો શિવાય. રામેશ્વર નામ પ્રગટ્યા નાથ, નમો શિવાય નમો શિવાય. વિચને આપ્યા આશીર્વાદ, નમો શિવાય નમો શિવાય. દાક્ષવનમાં બિરાજે નાથ, નમો શિવાય નમો શિવાય. નાગેશ્વરમાં થયા નામ, નમો શિવાય નમો શિવાય. અસુરાના સહરકનાથ, નમો શિવાય નમો શિવાય. દીન દુખિયારાઓના તારણહાર, નમો શિવાય નમો શિવાય. કાશી નગરી અમર છે ધામ, નમો શિવાય નમો શિવાય. વિશ્વેશ્વરનો મહિમા પાર, નમો શિવાય નમો શિવાય. દર્શન કરતા પાપ ધોવાય, નમો શિવાય નમો શિવાય. અમરતા આપે વરદાન, નમો શિવાય નમો શિવાય. ગોમતી તળે બિરાજનાથ, નમો શિવાય નમો શિવાય. કૈબળસરથી પ્રેગટાનાથ, નમો શિવાય નમો શિવાય. હિમાલય છે શિવનું ધામ, નમો શિવાય નમો શિવાય. કેદારનાથથી પ્રેગટાનાથ, નમો શિવાય નમો શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય, નમો શિવાય નમો શિવાય. કેદારનાથનો મહિમા પાર, નમો શિવાય નમો શિવાય. રુદ્રાક્ષની હરિનું નામ, નમો શિવાય નમો શિવાય. ઋષિ કૈલાસનો મહિમા પાર, નમો શિવાય નમો શિવાય. ધુર્માસીની ભક્તિ શિકારે નાથ, નમો શિવાય નમો શિવાય. સજીવન કરતા બ્રહ્મા કુમાર, નમો શિવાય નમો શિવાય. અમુક કર્યા ધર્મના કામ, નમો શિવાય નમો શિવાય. જ્યોતિર્લિંગમાં મહિમા પાર, નમો શિવાય નમો શિવાય. જન્મ મરણના દુઃખ હરનાર, નમો શિવાય નમો શિવાય. ગિરનારીની ભક્તિ સ્મારનાથ, નમો શિવાય નમો શિવાય. દર્શન કરતા પાવન થાય, નમો શિવાય નમો શિવાય.
કુબેરજીની મહિમા પાર, નમો શિવાય નમો શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ, નમો શિવાય નમો શિવાય. કળયુગના શાખા આધાર, નમો શિવાય નમો શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ, નમો શિવાય નમો શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર, નમો શિવાય નમો શિવાય. શિવજી ભક્ત આપે વૈરાગ, નમો શિવાય નમો શિવાય. અપર પદાર નાથ આપનાથ, નમો શિવાય નમો શિવાય. અડસઠ તીરથ આપ્યું દાન, નમો શિવાય નમો શિવાય. ચારે વદનું એક જ સાર, નમો શિવાય નમો શિવાય. તેર કરોડ જપ તારે જાપ, નમો શિવાય નમો શિવાય. શિવે પદ આપે ભોલેનાથ, નમો શિવાય નમો શિવાય. કામ ક્રોધને હરનારું નામ, નમો શિવાય નમો શિવાય. માયા મોહને દૂર કરનાર, નમો શિવાય નમો શિવાય. શિવરાત્રિએ જપો જાપ, નમો શિવાય નમો શિવાય. જન્મ જન્મના પાડ પાપો, નમો શિવાય નમો શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ, નમો શિવાય નમો શિવાય. શિવ શરણોમાં આપે વાસ, નમો શિવાય નમો શિવાય. એકોતેર પેઢી તારે નાથ, નમો શિવાય નમો શિવાય. નિર્ધન ધન આપે નાથ, નમો શિવાય નમો શિવાય. પુત્રહીનને પુત્ર દેનારો, નમો શિવાય નમો શિવાય. ગ્રહ પીડામાંથી દૂર કરનારા, નમો શિવાય નમો શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનારા, નમો શિવાય નમો શિવાય. મહારોગનો એક જ ઈલાજ, નમો શિવાય નમો શિવાય. સુખ શાંતિ આપે એક નામ, નમો શિવાય નમો શિવાય. કાળમૃત્યુ ટાળે પનાથ, નમો શિવાય નમો શિવાય. શિવ શરણે એક સાથે એક નામ, નમો શિવાય નમો શિવાય. ભજલ્યો ને સૌ સૌ સાથે કામ, નમો શિવાય નમો શિવાય. આપ્યું ગુરુજ સાસુ જ્ઞાન, નમો શિવાય નમો શિવાય. શ્વાસે શ્વાસે જપો જાપ, નમો શિવાય નમો શિવાય. સંકટ માયા પે આરામ, નમો શિવાય નમો શિવાય. પ્રાથીથી જ્યોતિનું એક જ નામ, નમો શિવાય નમો શિવાય. અરજી સાંભળજો ભોળાનાથ, નમો શિવાય નમો શિવાય. ભક્તિ અન્ય આપો નાથ, નમો શિવાય નમો શિવાય. વિશ્વનાયક જપતા જાપ, નમો શિવાય નમો શિવાય. જપતા જાય ઓડેશ્વર દાદા જપતા જાય, નમો શિવાય નમો શિવાય. બોલો ભોળાનાથની જય, ભોળા મોમાઈ માત કી જય, કુળદેવ ચામુંડા માત કી જય, ને જય માતાજી. જાજા કરીને આ એકસો આઠ માળા છે અને આપણો જન્મદિવસ છે એટલે આજે આપણે માળા કરી છે ભગવાનની, ભગવાનનાથને યાદ કર્યા છે. જય માતાજી. બધાને જાજા કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.